અમેરિકાએ લગાવેલા ટેરિફને લઈ સુરત ડાયમંડ ઉદ્યોગને સંકટના વાદળો ઘેરાયા છે. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ છે. ટેરિફને લઈને ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગકારોમાં પણ ખળભળાટ મચ્યો છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે નિવેદન આપ્યું. સુરત અને સૌરાષ્ટ્રમાં ડાયમંડ પોલિશ થાય છે. ટેરિફમાં વધારો થવાથી પાંચ લાખ રત્ન કલાકારોને અસર થશે. ભારત સરકારે કોઈ વૈકલ્પિક બજાર તૈયાર કરવું પડશે. બેરોજગારીનું સંકટ ટાળવા મહત્વપૂર્ણ પગલું ભરવું પડશે.
અમેરિકા દ્વારા ભારતના નિકાસ ઉપર પચાસ ટકા ટેરિફ લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને તેને લઈને હીરા ઉદ્યોગ ઉપર પણ મોટું સંકટ છે તે ટોળાઈ રહ્યું છે અને આ સંકટના કારણે લાખોની સંખ્યામાં રત્ન કલાકારો પણ બેરોજગાર થવાની ભીતિ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરત ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંક આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું જેમના જોડે કઈ રીતે હીરા ઉદ્યોગ પર તેની અસર અને રત્ન કલાકારોને કઈ સીધી રીતે અસર થવાની છે?
ટેરિફના કારણે સૌરાષ્ટ્રની અંદર જે જોબ વર્કના જે કારખાના છે એની ઉપર અત્યારથી અસર ચાલુ થઈ ગઈ છે. ત્યાંના જે કારખાનેદારો છે અહીંથી જો માલ ત્યાં મોકલે નહીં વેપારી તો ત્યાં કારખાના ચાલે એવી પરિસ્થિતિ નથી. સાતમ પછી એ લોકોએ વેઇટ એન્ડ વોચ સત્યાવીસ ઓગસ્ટ સુધી વેઇટ એન્ડ વોચની પરિસ્થિતિ છે, કારણ કે ઓલરેડી પચીસ ટકા ટેરિફ તો લાગી ગયો છે, અસંખ્ય કારખાનાઓ બંધ થઈ ગયા છે. તો એની અસર લાખો રત્ન કલાકારોને પડશે. સુરતની અંદર જે કામ કરે છે એ રત્ન એક્સપોર્ટ અટકે. હવે ટેરિફ પચાસ ટકા વધે એટલે અમેરિકાની સાથે આપણું એક્સપોર્ટ અટકે, ઓછું થાય. એક્સપોર્ટ ઓછું થાય એટલે પ્રોડક્શન ઓછું થાય, પ્રોડક્શન ઓછું થાય એટલે મેન પાવર ઘટે ને મેન પાવરથી બેરોજગારી આવે. કારણ કે પ્રોડક્શન જો ઓછું થાય તો કારીગરોને કામ ન મળે, કામ ન મળે એટલે બેરોજગારી આવે. તો ટેરિફના કારણે હીરા ઉદ્યોગમાં સંપૂર્ણ ટકા પાંચ લાખથી વધારે લોકોને અસર થવાની છે. સૌરાષ્ટ્રના જે કારખાના છે ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ, ગોળિયાદર, બોટાદ, આ ભાવ આ તમામ જગ્યાએ જે નાના નાના સેક્ટરો છે જ્યાં પાંચ હજારથી વધારે કંપનીઓ ચાલે છે એ લોકોને અસર થવાની છે. અને આની સાથે જે કારખાના એરિયાની અંદર જે નાસ્તાવાળા છે, પાનના ગલ્લાવાળા છે, ચાની લારીવાળા છે કે હીરા ઉદ્યોગની સાથે જે ઇનડાયરેક્ટ જોડાયેલા દોઢ કરોડ લોકો છે એની જીવન ઉપર અસર થવાની છે. એટલે સરકારે આનો વિકલ્પ ગોતવો જોઈએ અને વિદેશના જે કાંઈ સચિવો હોય કે આપણા મંત્રી હોય કે આપણા દેશના વડાપ્રધાન હોય એને આ ટેરિફના કારણે જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં થાય એને રોકવું જોઈએ અને આપણે કંઈક બીજો વિકલ્પ ગોતવો જોઈએ એવું મારું માનવું છે.
તો બિલકુલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં જે પ્રમાણેનું પરિસ્થિતિનું નિર્માણ થાય તે પહેલા સરકારે વિકલ્પ શોધવાની જરૂર છે તેવું ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખનું કહેવું છે. કારણ કે સુરત સહિત સમગ્ર ગુજરાતની અંદર જે અલગ અલગ જિલ્લાના કુલ પચીસ લાખ જેટલા રત્ન કલાકારો ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને ઇનડાયરેક્ટલી દોઢ કરોડ જેટલા લોકો સીધી રોજગારી મેળવે છે. એટલે જો પચાસ ટકા ટેરિફ લાગુ થયા બાદ હીરા ઉદ્યોગ ઉપર જે સંકટ તોડાઈ રહ્યું છે તે સંકટને રોકવા માટે સરકારે કોઈક ને કોઈક વિકલ્પ શોધવો જોઈએ તેવું રત્ન કલાકાર ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખનું હાલ માનવું છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.